બાળકોને એકલા મૂકતા પહેલા સાવધાન, બાળકનું અપહરણ કરતી મહિલા ઝડપાઈ. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. નાના બાળકોને એકલા મૂકતા વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં પાંચ વર્ષના બાળકનું અપહરણ કરનારી મહિલા ઝડપાઈ છે. અપહરણ પાછળ મહિલાનો ઉદ્દેશ્ય શું હતો, જાણીએ રિપોર્ટમાં. સુરત પોલીસે ચોક બજાર વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા એક ગરીબ પરિવારના પાંચ વર્ષના બાળકના અપહરણનો કેસ ઉકેલી નાખ્યો છે. એક અઠવાડિયાની મહેનત બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે વલસાડના એક ગામમાંથી બાળકનું અપહરણ કરનારી મહિલાની ધરપકડ કરી છે. સીસીટીવી તસવીરોમાં તમે એક મહિલાને બાળક સાથે નાસ્તાની દુકાનમાં ઊભી રહેલી જોઈ શકો છો. મહિલા સાથે દેખાતું બાળક તેનું નથી. મહિલાએ બાળકનું અપહરણ કર્યું છે. મહિલા બાળક માટે નાસ્તો ખરીદી રહી છે અને તેના પર નજર પણ રાખી રહી છે. તે લાંબા સમય સુધી બાળક સાથે ત્યાં ઊભી રહે છે. ત્યારબાદ મહિલા સુરત રેલવે સ્ટેશન પર સીસીટીવીમાં બાળકને પોતાની સાથે લઈ જતી કેદ થઈ. બાળકના અપહરણ પહેલા મહિલા ત્રણ દિવસ સુધી વડોદરા, હાલોલ અને સુરત એમ ત્રણ શહેરોમાં ભટકતી રહી હતી. અંતે મહિલાએ બાળકની માતાની ગેરહાજરીમાં ફૂટપાથ પર સૂતા પાંચ વર્ષના બાળકનું અપહરણ કર્યું અને ટ્રેન દ્વારા વલસાડ ભાગી ગઈ.
તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ અ, સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર શાહિસ્તા અકબર શહાદત એ અ, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી કે એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. અઠ્યાવીસ તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતો, વાઈફ પણ કંઈ લેવા ગયા તો ચાર વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, સુરત સુરત પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન, અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી અ, નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ અ, કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય ચાર પાંચ માણસો સાથે Surat railway station, Vadodara railway સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાનો પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ વેકી નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એણે પ્રયત્ન કર્યો હતો. ત્રણ દિવસથી છવ્વીસ તારીખ એટલે કે અઠ્યાવીસે કિડનેપ કર્યું, એના બે ત્રણ દિવસ પહેલાંથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. અઠ્યાવીસ તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગયું હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલાં મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાં હતી, ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની, પરમ દિવસે માહિતી મળી હતી કે વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Goswami, R I Jadeja અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, પચાસેક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે. પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે.
બાળકના અપહરણના કેસને ઉકેલવા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત, મુંબઈ અને વડોદરા સુધીના આશરે એક હજાર સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. ભારે જહેમત બાદ બાળકના અપહરણનો કેસ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી. આરોપી મહિલાની ધરપકડ કરીને બાળકને તેના માતા પિતાને સોંપવામાં આવ્યું. આરોપી મહિલા બાળકને લઈને આસામ ભાગી જવાની ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચની સમય સૂચકતાથી બાળક મહિલાની ચુંગાલમાંથી બચ્યું છે. પોતાનું બાળક પાછું મળતા ગરીબ દંપતી સાથે પોલીસ બેડામાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.